રાવણને અભિમાન આવ્યું, એ તો રામના અવતાર પહેલા આવ્યો રાવણ. ભગવાન શિવનો પરમ ઉપાસક, કૈલાસ ઊંચો કર્યો. પછી પાર્વતીજીએ ભોળાનાથને કીધું કે હવે છે ને એને કહી દેજો એ માથાળાને, અહીંયા કૈલાસ ન આવે, તમે અહીંયા લંકા ભેગા તમે જાજો એકલા પૂજા કરી લે, ખોટો એને ધક્કો ન કરાવતો. તમે હતા સમાધિમાં, ડોહું બધું ઊંચું કર્યું, છોકરા બરફમાં લફરતા હતા બધા, હળું હળું આખો આખો કૈલાસ ઉપર ઊંચો કર્યો છોકરા જેમ. એ તો સારું છું ગણપતિની હોંઠ મારા હાથમાં આવી જઈને કરી તો હર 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 જવાનો હતો, ગમે ત્યાં મંડાઈ જાત. હવે તમે કલ્પના કરો, રાવણ યાદ કરે ભગવાન શિવને તો કૈલાસથી લંકા આવી જતા હોય મહાદેવ, કે રાવણ પૂજા કરી લે ચટ. બ્રહ્માજી એને પૂછી પૂછીને લેખ લખતા હોય, નવ ગ્રહ જે ઢોલીએ બાંધીને બેઠો હોય, એવો રાવણ એને મનમાં અભિમાનનો ગોળો ચડ્યો, શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય. ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે, આ ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે, એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી. જો વિષ્ણુ મને મળી જાય ને તો વિષ્ણુને મારી કાબુમાં કરી લઉં, એટલે ત્રણેય લોકમાં મારો ડંકો વાગે. પછી વિષ્ણુને ગોતણે સીડ્યો રાવણ, જે હોય ને મળે વિષ્ણુ, વિષ્ણુ ક્યાં છે? બોલે કે ભાઈ આપણને ખબર નથી વિષ્ણુ, તે હું થડે આવો. બહુ સારું દ્રષ્ટાંત છે બાપુ, એટલે લઉં છું ખાલી. જે મળે ને કે વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુને મને બોલો, વિષ્ણુને મેળવી ગયો એટલે ભૂકા નો કાઢ નાખો તો રાવણિયું નહીં. એમાં કોકે કીધું કે હમણાંથી બલિ રાજા એને હારા સંબંધ થયા છે, એટલે બલિ તે દૈત પુત્ર કે અપને વાલા બલિ, હા અપને વાલા. એક તો રાવણ ક્રોધિત હતો અને એના સમાજનો માણસ વિષ્ણુની નજીક, એટલે જે સમાજને વિષ્ણુનો વિરોધ હોવો જોઈએ એને બદલે આ બલિ એની નજીક વયો ગયો. હા ના આવ્યો તેથી પાતાળ લોકમાં એનું રાજ હાલે બલિનું. આવ્યા પાતાળ લોકમાં રાવણ, વિષ્ણુના ડેલી હતી એની બહાર એના દરવાજે આવીને એક ઘાન ત્રણ કટકા રાવણ બોલે, એ બલિ બહાર આવે બલુ. હા બોલો બલિ રાજા થરેરી ગયો, કોણ આવ્યો? આમ જ્યાં ડેલીની બારી ખોલી તા લંકેશ હાથ જોડીને વેરા બલિ રાજા કે આઈએ લંકેશ, પાતાળ લોકમાં તમારું શું સ્વાગત કરું? સ્વાગત નથી કરવું, વિષ્ણુ ક્યાં છે? મેં સાંભળ્યું છે તારે સારા સંબંધ બધું થઈ રહેશે, પણ તમે પધારો તો ખરા, મહેમાન થઈને. મહેમાન થઈને નથી આવ્યો, પૂછવા આવ્યો છું. અને એ બલી, એક વાર જો મારા હાથમાં વિષ્ણુ આવી જાય અને જો ભૂકાનો કાઢ નાખું તો રાવણની મારી ભુજાઓની તાકાતની તને ખબર નથી. મેં કૈલાસ ઊંચો કર્યો છે આ ભુજાઓથી. આવું દહ વાર બોલી ગયો, મેં કૈલાસ ઊંચો કર્યો, વાયડે સડી ગયો. બહુ તાન કર્યું ને ત્યારે બલી એટલું બોલ્યા કે હે રાવણ, બોલતા પેલા વિચાર કરજે, તું મહારાજ બલીની સામે ઊભો છો.
તું ઓળખશે છો મને કે એક દી આ ધરતીનો માલિક હું હતો. બલીની ભુજાઓની તાકાતની તને ખબર નથી. અને ક્યારનો તું છોટ્યો છો? વિષ્ણુ ક્યાં છે? વિષ્ણુ ક્યાં છે? વિષ્ણુ જોશ ને તારે? એટલે અંદર આય, અંદર હાલ. બલી બારી માલી અંદર ગયા ને રાવણ આમ બારી માલી આમ ત્રાહા થઈને, કારણ કે ઓલા દહ માથા આમ ને એટલે આમ ત્રાહું થઈને, એ હારા ઝાઝા માથા હોય ને ત્રાહા હાલતા હોય ને એને રાવણ કહેવાય. ઝાઝા માથા થઈ ગયા પછી વિવેક રખાય. પાણી પાયું, દહ લોટા આપ્યા, એક મોટો લોટો આપ્યો, બીજા નાના નાના ગ્લાસ આપ્યા. મોઢા પ્રમાણે દેવાય ને બેટા, આમ બધું એવું હોય. હા, કીધું ને તમે ગમે એટલું કંઈ કરો પકડાવું નહીં. રાવણ, તારી ઘોડે હું વિષ્ણુને હું જ ગોતતો હતો. તારે તો બીજી કોઈ તકલીફ નથી, મારે તો ત્રણ પેઢીથી વેર આલ્યું આવે. મારા બાપનો બાપ પ્રહલાદ, એનો બાપ હિરણ્યકશિપુ, એને મારનાર વિષ્ણુ છે. મારે ત્રણ પેઢીથી વેર આલ્યું આવે, હું તારી ઘોડે ગોતતો હતો. પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુના જેટલા સાળા કરવા એટલા કરી લેજે, પણ એના ભક્તનો સાળો કોઈ દી કરતો નહીં. અને છતાં તારે જાણવું હોય તો આવ તું. વામન બનીને જેદી મારી પાસે આવ્યો ને વામન માલી વિરાટ બન્યો ને, ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી, હું એના ચરણે વયો ગયો હતો. કહો, વામન બનીને વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો આ કવડો થાય, અને હારે વેર ન રખાય. અને હે રાવણ, મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાટતો હતો. અને ભગવાન વિષ્ણુએ જ્યારે મારા મોઢા સામું જોયું કીધું, બલી શું કરે? કે મારા બાપ, હું તો દૈતનો દીકરો છું, મારા વાળે બરડ હોય ને તારો તો કમળની પાંખડી જેવા તારા પગના તળિયા છે, તે મારા માથા ઉપર પગ મૂક્યો, મારા વાળથી જો તને છે વેદના થઈ હોય તો આ બલીને માફ કરજે, એટલે તારા જીભ પગના તળિયા મારી જીભે જીભે સાટું છું. ત્યારથી અહીં પાતાળ લોકમાં બેઠો છું. અને છતાંય જે તારે વિષ્ણુને ગોતવો હોય તો થોડોક અંદર રૂમમાં આવ્યો, ઓરડામાં, મોટા ઓરડા, એમાં હરણાકશિપુ વખતના સાહેબ પટારા પડેલા. અને રાવણે કીધું કે આમ એક પટારો ખોલ. રાવણને કીધું બલીએ, ખોલ પટારો. હવે જેને કૈલાસ ઊંચો કર્યો એને પટારો ખોલતા આમ કરાવી દીધું, પટારો ખોલ્યો. અને રાવણને કીધું જોજો અંદર શું છે? તો કે ચક્ર પડ્યું. રાવણ કે તે કૈલાસ ઊંચો કર્યો ને કે હવે ચક્ર બારું કાઢ, ગોળ ચકરડું હતું, બારું કાઢ. રાવણે હાથ નાખ્યો પણ ચક્ર હલ્યું નહીં. બીજો હાથ નાખ્યો, એને હાથની તો કઈ તાણ હતી નહીં. કહેવાય ગયો સાહેબ, પટારાના દરવાજાનો ઘા કર્યો અને સ્વયં અંદર ઉતર્યો અને વિહય ભુજાઓથી તાકાત કરી, પરસેવો વળ્યો પણ ચક્ર ન હલ્યો. ભોઠો બહુ પીડ્યો રાવણ, કારણ કે કારુનો બળ કરતો હતો.
બલી કે કા છે હું બારો, તું શું સમજે અમને? તું અમને હું લંકાવાળા સમજે તું? બારો આમ વીચનું ક્યાં છે, વીચનું ક્યાં છે, સોયટું કારું દાદા મોટા છે ગમે એમ બોલવાનું. રાવણ કે પણ આમ જો આ હલ્યું કેમ નહીં? ત્યારે બલીની આંખમાં આહુડા છે ને એટલું કીધું, કઈ રાવણ, કૈલાસ ઊંચો થયો હશે ને તે તારી ભક્તિથી થયો હશે, તારી શક્તિથી નહીં. વેમ હોય તો કાઢ નાખજે. આ ચક્ર હલ્યું કે નહીં છે હું ઈ તો કે. ત્યારે મહારાજ બલીએ કીધું કે મારો વડો દાદો જે હતો ને હિરણાકાશ, એના કાનનું કુંડળ છે. ખોલ બીજો પટારો બીજામાં પડ્યું, એનું એરિંગ છે કાનનું. તય રાવણ, જેના કાનના કુંડળ આવા હોય તેનો મુંગટ કેવો હશે, એના બાજુ બંધ કેવા હશે, એનું બખ્તર કેવું હશે? અરે છોડ રાવણ, એના હાથની ગદા કેવી છે? પડ્યું છે બધું જોઈ કે કાંઈ જોવું નથી, કાંઈ. હવે હા ભાઈ, ઈ મારો દાદો હિરણ્યકશિપુ અને મારો દાદો પ્રહલાદ જેથી પાંચ વર્ષનો હતો અને મારા દાદાએ થંભ ધગાયો અને તેથી મારો દાદો પ્રહલાદ રોતો હતો અને હાથ જોડીને કહેતો હતો, પિતાજી માફ કરજો, પણ હવે રહેવા ગયો, હવે હદ થાય. નહીં, તારો ભગવાન હોય તો બથ ભરા ને. ફરીવાર પ્રહલાદ બોલ્યા, હું તમને પગે લાગુ પિતાજી, હવે હદ થાય છે, મારો ભગવાન બધાયમાં છે જ, તમે સ્વીકારી લ્યો પિતાજી. ન માન્યો અને પ્રહલાદને પાટું મારીને કીધું, પકડ બથ ભાર. એ રાવણ, વૈશાખ ચૌદસ ને દિવસે જેથી મારા દાદા પ્રહલાદે થંભને બથ ભરી અને તેથી થંભ ફાટ્યો અને એની અંદરથી નારાયણ પ્રગટ્યો, તેથી આ કુંડળનો પહેરનાર, આ બખ્તર ધારણ કરનાર, આ મુગટ ધારણ કરનાર અને આ ગદાને ટચલી આંગળીએ રમાડનાર મારા દાદા હિરણ્યકશિપુને નારાયણે ઓળે પકડ્યો, વગર હથિયારે ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરીને હાલતો થઈ ગયો. તો આ માયલું તારામાં છે કાંઈ? લંકા ભેગું થાને વિષ્ણુ ક્યાં છે, વિષ્ણુ ક્યાં છે? અને તારે જો એને વેર જ કરવું હોય ને તો જેદી માનવ રૂપ ધારણ કરીને ધરતીમાં આવે ને તેદી સાળો કરજે, બાકી એનો સાળો કરવા જેવો નથી. એટલે અમારો કવિ કાગબાપુ લખે કે એને ભરોસે રહેવાય. હે, એમાં પંડના દાપણનો ડોળાય, આમ હોય ને તેમ હોય ને, કૃષ્ણ ગીતામાં આમ બોલ્યા ને એની ભૂલું તું હું કાઢ ભાઈ. આવું કીધું છે ભગવાન, એ જ કીધું, તારા હાટું નથી કીધું, સ્વીકારી લે.
એટલે હું કહું આ દુનિયામાં કોઈ એવું દુખી છે જ નહીં. તમારા આખા જેટલા સરપંચો, બે તો બોડકીના સરપંચ બેઠા છે, બધા આજુબાજુના ઘણા ગામ છે, કોઈ તમારા આખા ગામમાં આપણે જ્યાં કે આખો દી મહેનત કરે ને સાંજે રોટલા ભેગો થાય, તાલુકામાં સદસ્યો બેઠા છે, આવ્યો કોઈ એવો કે ભાઈ સાંજે માઇન્ડ રોટલા ભેગા થાય? નહીં, એવું એક પણ વ્યક્તિ નથી. અત્યારે કાગળ વીણે ને એ ટેસડા કરે. સાહેબ, ગંદકી તો માણસની આંખમાં છે, બાકી કચરો વીણવા વાળાને એમાં એનો રોટલો દેખાય છે. અને મેં પહેલા કીધું ને કે તમને કોણ બોલાવે છે એના ઉપર આધાર છે, બાકી welcome તો પગ લૂસણિયા ઉપર લખ્યું હોય છે. નાની હુની વાત નથી આ ભાઈ. કોણ તમને બોલાવે છે એના ઉપર આધાર છે. એટલે માણસની અંદર, એટલે હું એમ કહું કોઈ દુખી છે જ નહીં, છતાં મેં કરોડપતિને દુખી જોઈએ. આ દુનિયામાં દુખી કોણ છે ખબર? જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુખી હોય. બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતો થઈ જાય એ ભલે નાનો માણસ હોય પણ મનનો બહુ મોટો હોય. આ સ્વીકારી લેવું ને કે આ દુનિયા તો ગજબ છે. જેથી હાલતા નહોતું આવડતું ને બાબુ, તેથી આ જ દુનિયા આંગળીએ પકડી નકારતા હતા, મારો દીકરો ડીગી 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 ડીગી. હવે હાલતા શીખી જાય મારા વાલીના નક્કી કરે કે આનો ટાટિયો પકડીને પાડવો ક્યારે? તમે દુનિયાને ભોગો કેમ? અને અમુક તો હાવ વેફરના પડીકા જેવા છે, અંદર હવા બહુ, માલ કાંઈ નહીં. આમ કે ફક દઈને ખાલું કરો ત્રણ ચાર ફોતરા નીકળે. એટલે આનંદ ભગવાનની મરજી હોય ને તો થાય. આ બેનો થોડાક બેઠે એટલે એખાદી વાત એની લઈ, નકર એમ થાય કે મારો અમારે ત્યાં વાત જ લાવતો નથી. આ પરિવારે ભાગવત કથા કરી નાખી સાહેબ. આ ભરોસાની વાત. આ આ બુદ્ધિ બુદ્ધિવાળા માણસ હોય ને આ ધંધો જ ન કરે. આ તો પ્રેમવાળા હોય ને એ જ આ ધંધો કરી શકે. દિલવાળાનું કામ છે, બુદ્ધિવાળાનું નહીં. અને તમે સાત દિનનો આંકડો માનજો સાહેબ, કેટલું માણસ જમે. એક જાડી જાન દીકરીને આવી ગઈ હોય તો પચાસ કે પાંચસો માણસનો આપણે હાચવી શકીએ. એને બદલે સાત સાત દિવસ સાહેબ આજુબાજુના ગામમાં વખાણની વાતો થાય છે. વખાણ નથી કરતો ખોટા કે નહીં, અહીંયા કથા થાય છે વાવડીમાં. કર્યું છે આયોજન આ લોકોએ. આ કોણ પૂરું પાડે છે? ત્યારે અસ્તિત્વ કામે લાગી જતું હોય છે. હે? કૃષ્ણ રાજી હોય કે આજ મારી ભાગવત કથા અને આજ હું આ કામ ન, અને હવે તમે સાંભળજો, અમારો ને અમારો મારો તમે ખાલી પ્રોગ્રામ રાખો તોય આપણને જો લહેર સડતી હોય. અને ગીગાભાઈને અમને આપણે વાત કરતા કે ભાઈ કામકાજ હોય તો કહેજો કે આપણા પરગણામાં છે, તો જે ભગવાનનું જેના ગુણગાન ગાવે ને એ તો પછી આપણે એમ કહે કે મોટા માણાને વખાણ ન, વખાણ બધાને ગમે.
ભગવાનને વખાણ ન ગમતા હોત તો એની આરતી કોણ ઉતારત? કોણ એને એના એટલે કાંઈ એ કાંઈ આપણી ઘરે ફૂલીને દડોય ન થઈ જાય, કારણ કે ભગવાન છે. હા, અને ત્રીજી વાત એ કહું કે આપણા કદાચ ઘણા ઘણા મિત્રો અમુક અમુક અધકચરું કાકા ભણી ગયા ને, એ લોકો પાછા બહુ આવું ન માને. મની વેસ્ટ, ટાઈમ વેસ્ટ, આ બધી સ્ટોરીઓ છે. એકચ્યુઅલી આપણને ભગવાનની ખબર જ નથી ને આવું છું કાંઈ હોય નહીં, કાળંદ્રીમાં નાગ નથી ને આ બધું શું છે, માખણ ચાટું ભગવાન આમ કે વાડી ભેગું થાન રોજ ઉટકાઈને સોટ્યું હું કારું. આ ખરેખર અધકચરા બહુ દખ દે. એવા ખોટા માનનારા માણસો હોય ને એને કહેજો કે તારામાં તેવડ હોય ને તો ભગવાનને બબે કટકા તું તારે ગાળ્યું દે, તારો વાળ વાકો નહીં થાય. કારણ કે હાથી નીકળે ને કૂતરું ભાંત કે હાથી એને ડોટું દે તો હાથી જ જાય. લુખું ગાળ્યું દે તો એને ભગવાન એને હાટું ધક્કો ખાય. ભગવાન જેવું હોય તો દેખાડી દે, લે મને, હા તને દેખાડવા આવે, તું ક્યાં રાવણનો દીકરો છો? એ લાયકાત જોવે ને. એટલે એવી કોઈ વ્યક્તિ હોય, મારા પ્રસંગ યાદ આવ્યો એટલે કહું, એવી કોઈ વ્યક્તિ હોય એને કહેજો કે તારામાં તેવડ હોય તો ભગવાનને બબે કટકા ગાળ્યું દે, તારો વાળ વાકો નહીં થાય. પણ એ ભલા માણા એક ધ્યાન રાખજે, શું એના ભક્તને કોઈ દી તુકારો કરતો નહીં, નહીંતર ઓલો સહન નહીં કરી શકે. જ્યારે જ્યારે ભક્તની આંખમાં આહુડા આવ્યા છે ત્યારે વૈકુંઠ ગાંજ્યું છે. આવે પાછો ભરોસો હોય તો. નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે સાડી છસો વર્ષ પહેલા જાજો સમય નથી થયો સાહેબ. જુનાણાની ધરતીમાં બાવન કામ કરવા માટે આવતો હોય, બાવન કામ કરી ગયો નરસિંહ મહેતાના. આ કોણ કરે છે? આ એણે જ કર્યું હોય. વિચાર દેનારો એ છે કે તારા કુટુંબમાં મારી કથા મારે સાંભળવી છે.